હેલો મિત્રો, શેરબજારની વાતોમાં શુક્રવારે બજાર ખૂબ ઘટ્યું અને બધાના પોર્ટફોલિયો કાલે ખૂબ ઘટ્યા. મારે પણ ખૂબ ઘટાડો થયો છે અને જે જે મિત્રોએ કોમેન્ટ કરી છે કે કાકા, હવે તો ખૂબ નુકસાન થયું છે. મિત્રો, નુકસાન બધાને થયું છે. તમને જે નુકસાન છે એટલું એટલું મારે પણ નુકસાન છે. પણ સારી વાત એ છે કે આપણા પોર્ટફોલિયોમાંથી આપણે એક શેર ઓછો નથી કર્યો. કિંમત ઓછી થઈ છે, ઘટાડો થયો છે, પરંતુ ચિંતા કરવાનું કારણ મને નથી લાગતું. હું ધીરજથી બેઠો છું મિત્રો, અને આવા અનુભવો મેં કર્યા છે. તમે કોઈક પણ ગભરાયા વગર પેટનું પાણી પણ હલાવશો મત અને મહેરબાની કરીને કોઈ પણ શેર વેચશો મત. 100% 4 મહિના, 6 મહિના, 8 મહિના પછી સારો સમય આવશે. બજાર નેગેટિવ છે, ખૂબ કારણો છે બજાર ઘટવાના અને હજી પણ બજાર ઘટી શકે એવા સંકેતો છે. ચિંતા કર્યા વગર ક્વોન્ટિટી શેરોની સાચવી. હવે સેન્સેક્સ 73,198, 1414 પોઈન્ટ, એટલે કે 1.9, એટલે કે 2% આસપાસ ઘટાડો. અને સેન્સેક્સના 30 શેરો પૈકી એક શેર વધતો હતો અને 29 શેરોમાં ઘટાડો. નિફ્ટી 22,124 લો બનાવ્યો અને 420 પોઈન્ટ જોરદાર ખૂબ ઘટાડો, 1.86 કે 1.75% આસપાસ ઘટાડો. નિફ્ટીના 50 શેરો પૈકી 45માં ઘટાડો અને 5 શેરોમાં વધારો. બેંક નિફ્ટી 48,394, 399 પોઈન્ટનો ઘટાડો, 0.82%. બેંક નિફ્ટીના 12 શેરો પૈકી બે શેરોમાં વધારો અને 10 શેરોમાં ઘટાડો. મિડકેપમાં કાલે જોરદાર ઘટાડો હતો, 1600 પોઈન્ટનો ઘટાડો થયો હતો, પણ પછી થોડું રિકવર થઈને 1221 પોઈન્ટનો ઘટાડો, 47,915 ઉપર બંધ રહ્યો અને 2.5%નો ઘટાડો. નિફ્ટીના 100 શેરો પૈકી 12 શેરો વધતા હતા અને 88 શેરોમાં ઘટાડો. હવે બજારની ચાલ સમજીએ મિત્રો, ખાસ કે એફઆઈએ, વિદેશી રોકાણકારોએ કેટલા પૈસા 4-6 મહિનામાં બજારમાંથી વેચાણ કર્યું છે અને આપણા ઘરેલું ફંડોએ કેટલી રોકાણ કર્યું છે, એના થોડાક આંકડા સમજીએ કે સપ્ટેમ્બર 24માં એફઆઈઆઈએ 16,982 કરોડની વેચવાલી કરી. એની સામે એનાથી ડબલ 31,860 કરોડની આપણા મ્યુચ્યુઅલ ફંડોએ ખરીદારી કરી. હવે 10મો મહિનો ઓક્ટોબર 2024, એફઆઈઆઈએ 1,14,445 કરોડની વેચવાલી કરી. એની સામે 1,07,254 કરોડની આપણા ફંડોએ ખરીદારી કરી. નવેમ્બર 11મો મહિનો, એફઆઈઆઈ 45,974 કરોડની વેચવાલી કરી, સામે 44,489 કરોડની ખરીદારી કરી. ડિસેમ્બર 16,982 કરોડની વેચવાલી કરી એફઆઈઆઈ, સામે ઘરેલું ફંડોએ 34,194 કરોડની ખરીદારી કરી. જાન્યુઆરી 2025, 87,000 કરોડની એફઆઈએ વેચવાલી કરી અને 86,000 કરોડની ડીઆઈ એટલે કે ઘરેલું ફંડોએ ખરીદારી કરી. અને ફેબ્રુઆરીમાં 29,183 કરોડની વેચવાલી અને સામે 26,019 કરોડની ખરીદારી. મિત્રો, એફઆઈએ જેટલા પૈસા બજારમાંથી ખેંચ્યા છે એટલું આપણું સતત મ્યુચ્યુઅલ ફંડોએ રોકાણ કર્યું છે. પરંતુ બજાર આટલું ઘટવાનું કારણ કે બજારનું સેન્ટિમેન્ટ નેગેટિવ થયું છે, લોકોમાં ગભરાટ ફેલાણો છે અને લોકો પણ વેચી રહ્યા છે. અને આવા બજારમાં તમે મિત્રો ખાસ જોજો, તમે શેરોના વોલ્યુમ ખૂબ ઘટી જાય છે. જે શેરની લેવેચ થતી હોય છે ને એ ખૂબ ઓછી થઈ જાય છે. કોઈને 5,000 શેર કંપનીમાં વેચવા હોય તો કોઈ લેવાવાળું હોતું નથી. 5,000 વેચતા વેચતા તો લોડ સટકી લાગી જાય છે. અને તેજીમાં તમારે 50,000 શેર વેચવા હોય તો એની ભાવે વેચાઈ જાય, ફટાફટ ફટાફટ એ ભાવમાં લેવાઈ જતા હોય છે. બજારનું સેન્ટિમેન્ટ ખરાબ થયું છે, લોકોનો વિશ્વાસ ઉઠી ગયો છે, પરંતુ એ વિશ્વાસ પુનઃ સ્થાપિત થતાં સમય લાગશે. મિત્રો, હવે બીજી થોડીક સામાન્ય વાત કરી લઈએ કે ગરીબનું માઇન્ડસેટ, માઇન્ડસેટ એટલે વિચારસરણી. ગરીબ માણસની વાત નથી, ગરીબ મગજ, મગજ કેવો માણસનું હોય છે, તમારું માઇન્ડસેટ કેવું છે, તમારી વિચારસરણી કેવી છે, એના ઉપર તમારી બધો આધાર રાખે છે કે હું ખર્ચા કરીશ મારી આવકમાંથી અને જે વધશે એ હું ઇન્વેસ્ટ કરીશ.
આ વિચારસરણી છે ને એ ગરીબ તમને બનાવે છે. અને બીજી વિચારસરણી છે અમીરવાળી વિચારસરણી, અમીરની વાળી વિચારસરણી કે હું મારી જ આવકમાંથી આટલું હું ઇન્વેસ્ટ કરીશ અને બાકીની આવક છે એમાં મારો ઘર ખર્ચો અને બીજો ખર્ચો હું કરીશ. ભલે મારે ખર્ચામાં કાપ મૂકવો પડે, પણ મારી આવકના આટલા ટકા કે આટલી રકમ હું દર વર્ષે કે દર મહિને ઇન્વેસ્ટ કરીશ. મિત્રો, આમાં મોટું અંતર છે, આ વિચારસરણીમાં મોટું અંતર છે. ધીમે ધીમે આ વિચારસરણી એ માણસની પ્રગતિ કરાવે છે. અને આ સમયમાં લોકો અત્યારે કેવી પોઝિશન છે, લોકો કમાય છે ખૂબ અને ખર્ચા ખૂબ કરે છે. આવા લોકો ફક્ત અમીર બનવાનું સપનું જોઈ શકે છે, અમીર બની શકતા નથી. ટૂંકી આવકમાં પણ માણસો ઇન્વેસ્ટ કરી જાણે છે, એ લોકો ભવિષ્યમાં અમીર બની શકે છે. અને ઇન્વેસ્ટ લોકો એક ઇન્વેસ્ટ કરવું એટલે કે શેરબજારમાં રોકાણ કરવું એવી વાત નથી. તમે ગમે એમાં ઇન્વેસ્ટ કરી શકો છો. જમીન છે, સોનું છે, શેરબજાર છે, રિયલ એસ્ટેટ છે, ગમે તમે એમાં ઇન્વેસ્ટ કરી શકો, પણ ઇન્વેસ્ટ કરવું અનિવાર્ય છે. જે માણસ સમજી શકે છે આ વાત, એ લોકો ધીમે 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 ઇન્વેસ્ટ કરે છે. અને મિત્રો, તમે કરેલું ઇન્વેસ્ટ એક દિવસ, આજે કરેલું ઇન્વેસ્ટ એક દિવસ વટવૃક્ષ બની શકે છે. અને બજારમાં કોઈ કાયમ આ પોઝિશન રહેવાની નથી. આ બજાર એક કરેક્શન છે અને જોરદાર કરેક્શન છે અને વિદેશી ગ્લોબલ સંકેતો ખૂબ નેગેટિવ છે. ટેરિફનો સતત ભય છે. પહેલાં અમેરિકા એક જ ટેરિફની વાત કરતો હતો, પરંતુ હવે વિશ્વના બીજા દેશો પણ ભારતને એવું કહે છે કે તમે, યુરોપવાળા પણ એવું કહે છે કે તમે અમારા માલ ઉપર વધારે ટેરિફ લગાવો છો અને ટેરિફ ઓછી કરો. સતત બીજા દેશો હવે આ સતત ચર્ચા વિશ્વમાં થવા મળી છે ટેરિફની. હવે આવનારો સમય ટેરિફને કઈ દિશામાં લઈ જાય છે મિત્રો, અને એ બધું જોવાનું રહ્યું. ચિંતા કર્યા વગર શાંતિ જાળવવી એ જ આ સમયનો ઉદ્દેશ છે. Thank you, આભાર.